નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવનારી 24 કલાકની અંદર હજી પણ કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત પછી ઝડપથી આગળ વધી છે. રાત્રિના 12 કલાક આજુબાજુ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત અને લાગુ સૌરાષ્ટ્રના ભાગો નજીક હતી, પરંતુ ત્યારબાદથી સિસ્ટમ આગળ વધવાની ઝડપ છે તે ખૂબ જ અત્યંત સ્પીડથી ઝડપ આગળ વધી અને સિસ્ટમ હાલ મધ્યપ્રદેશના ઉત્તરીય ભાગો નજીક પહોંચી ગઈ છે. મંદસોર નજીક, મધ્યપ્રદેશના ભાગ નજીક પહોંચી ગઈ છે અને હજી પણ સાંજ સુધીમાં સિસ્ટમ છે તે ખૂબ જ ઝડપથી આગળ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે સિસ્ટમનો ડ્રોપ જ્યાં સુધી ગુજરાતના ભાગો પર રહેશે ત્યાં સુધી વરસાદની ગતિવિધિ હજી પણ રહેવાની શક્યતાઓ છે. તો હાલની સ્થિતિ પ્રમાણે સિસ્ટમ જેમ આગળ વધશે તેમ તેમ વરસાદની ગતિવિધિ ક્રમશઃ ઘટતી જશે ચોક્કસપણે, પરંતુ હજી પણ આજે વરસાદના વિસ્તારો સારા રહેવાની શક્યતાઓ છે અને આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં મોટો ઘટાડો થઈ જશે. તો મિત્રો, આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો સિસ્ટમનો ટ્રફ છે તે હજી પણ ગુજરાતના ભાગો પર છે, જેને પરિણામે સિસ્ટમની અસર આજે પણ હજી જોવા મળશે. તો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં રાત્રિથી હજી પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે. રાત્રિ દરમિયાન પણ સારો વરસાદ જોવા મળ્યો છે અને હજી પણ આવનારી 12થી લઈ અને 18 કલાક સુધી વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારી રહેશે. એટલે કે રાત્રિ સુધીના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ જે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હજી પણ વરસાદની ગતિવિધિ સારી રહેવાની શક્યતાઓ છે. રાત્રિ દરમિયાન પણ આ ભાગોમાં સારો વરસાદ પડ્યો છે, જેમાં વડોદરા આજુબાજુના ભાગો છે તેમાં પણ રાત્રિ દરમિયાન 3 ઇંચ જેવો ભારે વરસાદ પડ્યો છે. તો હજી પણ આવનારી 24 કલાકની અંદર ખાસ કરીને વરસાદની ગતિવિધિ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં રહેશે, જેમાં અમદાવાદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર સહિતના ભાગો છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને સીમિત વિસ્તારમાં ભારે વરસાદ હજી પણ પડવાની શક્યતાઓ છે, જેમાં રાત્રિ સુધી વરસાદનું જોર થોડું વધુ રહી શકે છે અને આવતીકાલથી વરસાદનું જોર મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ઘટી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પણ પડ્યો છે, જેમાં જૂનાગઢ જિલ્લાના ભાગો હોય, પોરબંદર જિલ્લાના ભાગો હોય, ગીર સોમનાથ જિલ્લાના ભાગો હોય તેમાં જોરદાર વરસાદ પડ્યો છે. જોકે અમરેલી, ભાવનગર જિલ્લામાં ધારણા કરતાં વરસાદની ગતિવિધિ ઓછી રહી છે. જોકે ત્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે, પરંતુ ધારણા કરતાં એ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે છે અને આવનારી જે 12થી લઈને 18 કલાક સુધી હજી પણ આ ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી સારી રહેવાની શક્યતાઓ છે. તો જેમાં આજે ગીર સોમનાથ જિલ્લો છે, અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગો છે, રાજકોટ જિલ્લો છે, બોટાદ જિલ્લાના ભાગો છે, જૂનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લાના ભાગોમાં હજી પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ છે છૂટાછવાયા ભાગોમાં, અને અમુક સીમિત સેન્ટરો હોય જ્યાં હજી પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, જામનગર જિલ્લાના ભાગો છે, દ્વારકા જિલ્લાના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળે, પરંતુ જે બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે તેના કરતાં વરસાદની ગતિવિધિમાં એ ભાગોમાં ઘણો ઘટાડો જોવા મળી શકે છે. એટલે કે ત્યાં છૂટો છવાયો લોટરી જેવો વરસાદની શક્યતાઓ અમુક સીમિત વિસ્તારમાં રહે. તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં હજી પણ આવનારી 24 કલાકની અંદર અરવલ્લી, મોડાસા, ખેડબ્રહ્મા, ઈડર સાઈડના વિસ્તારો છે, ડીસા, સાબરકાંઠા આજુબાજુના ભાગો છે તેમાં સારી વરસાદની ગતિવિધિ રહે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળી શકે છે. સીમિત સેન્ટરોમાં ભારે વરસાદ પણ હજી જોવા મળશે. તો બાકીના ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે, પરંતુ ત્યાં પણ છૂટાછવાયા ભાગોમાં સામાન્ય રેડા ઝાપટા, અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ, સીમિત કોઈ કોઈ સેન્ટરમાં મધ્યમ વરસાદને બાદ કરતા વરસાદની ગતિવિધિ બીજા ભાગો કરતાં આ ભાગોમાં ઓછી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે.